નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. આપ જોઈ રહ્યા છો તે નશ્વર દેહ છે. મૂળ વાવ કંપાના અને હાલ મોડાસાના ફોરમ સિટીના નિવાસી 97 વર્ષીય ભાણીબેન મેઘજીભાઈ પટેલ મૃતક માતાના ત્રણ પુત્રો સુરેશભાઈ પોકાર, નવનીતભાઈ પોકાર, મુકુંદભાઈના પરિવારના ઉચ્ચ વિચારોથી દેહદાનનો ઝાયડસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના શિક્ષણ માટે માતાના પાર્થિવ દેહનું કરાયું દેહદાન. દેહદાન એટલે મૃત્યુ બાદ અપાતું દેહનું દાન. બધા દાનોમાં દેહદાન એ સર્વોત્તમ ગણાય છે, પણ ધાર્મિક પરંપરા અને સામાજિક લાગણીને લઈને ગુજરાતમાં મૃત્યુ બાદ દેહદાનની ઘટના સરળતાથી જોવા મળતી નથી. હિન્દુ ધર્મમાં દેહાંત બાદ વિધિવત અંતિમ સંસ્કારનું મહત્વનું સ્થાન હોવાથી મોટાભાગે લોકો દેહદાન માટે અચકાતા હોય છે. ત્યારે મૂળ વાવ કંપાના વતની અને વર્ષોથી મોડાસામાં સ્થાયી થયેલા અક્ષર નિવાસી થયેલ ભાણીબેન પટેલના દેહનું દાન તેમના ત્રણ પુત્રો પુત્રવધુઓના સંકલ્પ મુજબ અને જાયન્ટ્સ ગ્રુપ મોડાસાના સહયોગથી દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજમાં પરિવારની સદભાવના સાથે પવિત્ર શ્રાવણ માસમાં દેહ અર્પણ કરીને સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ અને પ્રેરણાદાયી સંદેશ અપાયો હતો. આ દેહદાન થકી તબીબી અભ્યાસ કરી રહેલા મેડિકલના છાત્રો શરીર રચના સંબંધિત તબીબી ક્ષેત્રનું જ્ઞાન પ્રાપ્ત કરી શકશે.
મારું નામ સુરેશભાઈ મેઘજીભાઈ પોકાર છે અને હું અસલ મારું જન્મસ્થળ ધર્મેડા કંપા, તાલુકો ધનસુરા મુકામે થયેલ છે, પરંતુ ત્યાં સેટ ના થતાં વાવ કંપા જમીન વસાવેલ અને ત્યાં સ્થાયી થયેલ આજદી પર્યંત. અને હાલમાં અમે ત્રણેય ભાઈઓ મોડાસા ખાતે રહીએ છીએ અને પોતપોતાના બિઝનેસ ચલાવીએ છીએ. આ પહેલાં અમારા પિતાશ્રી મેઘજીભાઈ લખુભાઈ પોકાર લગભગ એક વર્ષ પહેલાં દેહ છોડ્યો હતો. એ વખતે પણ અમે દેહદાન આપેલું અને લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. એવી રીતે આજની તારીખમાં પણ અમારા માતુશ્રી ભાણીબેન મેઘજીભાઈ પોકારનું પણ અમે દેહદાન કરવા જઈ રહ્યા છીએ. આનો લાભ સીધો વિદ્યાર્થીઓ, એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ અને ડૉક્ટર લાઇન, મેડિકલ લાઇનમાં જે અભ્યાસ કરતા હોય એમને ખૂબ જ લાભદાયી નીવડશે એવી હું અપેક્ષા રાખું છું અને માતાજીને સ્વર્ગમાં વાસ મળે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
મારું નામ નાનજીભાઈ ધનજીભાઈ વાસાણી છે. હું એ ફોરમ સિટીમાં બી બ્લોકમાં રહું છું. અહીંયા આજે સવારમાં વહેલી સવારે એક માતુશ્રીનું મરણ થયું. એ માતુશ્રી મારા મિત્ર સુરેશભાઈ મેઘજીભાઈ પોકાર હતા, એમના માતુશ્રી હતા. એમણે ત્રણેય ભાઈઓ થઈને સાથે મળીને એમના પહેલાં પણ એમના ફાધરના પણ મેડિકલને દેહદાન આપેલું હતું અને એમને ફરી પણ આ સારો સુવિચાર આવ્યો કે આ એમની માતુશ્રીનું પણ અમારે મેડિકલમાં દેહદાન આપવું છે. એ એક ઉત્તમ વિચાર છે. અમારી સમાજમાં અને દરેક સમાજ માટે એક આ પ્રેરણારૂપ છે કે મેડિકલના જે વિદ્યાર્થીઓ છે એ આ દેહદાનની જરૂર હોય, એ લોકોની જરૂર હોય જ છે. એટલે આ એમનો એક ઉત્તમ વિચાર છે. આવો જ બીજી સમાજોમાં પણ અને અમારી સમાજમાં પણ આવો આ પ્રેરણા લઈ અને આવી રીતે દરેક જણ જો પ્રેરણા લેશે તો કદાચ મેડિકલ સાયન્સને બહુ જ ઉપયોગી થઈ રહેશે.
મોડાસામાં કચ્છી સમાજના પોકાર પરિવારના ત્રણ પુત્રોએ માતાના દેહાંત બાદ દેહદાન કરવાના લીધેલા સંકલ્પ બાદ પરિજનો, સમાજ તેમજ જાયન્ટ્સ મોડાસાના નિલેશ જોશી સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ ખાતે દેહ અર્પણ કરતા અન્ય સમાજ માટે નવો રાહ ચીંધ્યો હતો. અને આ દેહદાનથી મેડિકલના વિદ્યાર્થીઓ માટે મનુષ્યના દેહની માહિતી, શરીરના અવયવો, રચના વિષયની મેડિકલ અભ્યાસ માટે ઉપયોગી બની રહેશે. ત્યારે મોડાસાના ફોરમ સિટીના ભાણીબેન પોકારના પાર્થિવ દેહદાનથી આવનારી પેઢીઓ માટે પ્રેરણારૂપ બન્યું હતું અને દેહદાનથી સમાજમાં માનવતાનું દીપ પ્રગટાવીને કચ્છી પરિવારના પુત્રોએ દેહદાન મહાદાનના સૂત્રને સાર્થક કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આ પવિત્ર શ્રાવણ માસમાં ભાણીબાનું દેહાંત ફોરમ સિટીમાં સુરેશભાઈ, નવનીતભાઈ અને એમના પરિવારના માતુશ્રીનું દેહ વિલીન થતાં એમનો ફોન આવવાથી એમનું એક સારું કાર્ય, એમના પિતાજીને પણ એમને દેહદાન કર્યું હતું ને આવનારી મેડિકલની નવી પેઢી મેડિકલ માટે એક આશાસ્પદ નવા રોગ કે નવી જૂના રોગની એના પરીક્ષણ માટે આપવાની એમની પરિવાર અને એમના બંને માતા પિતાની એક નેમ હતી, એ મારું દેહદાન થવું જોઈએ. આ શુભ ભાવનાથી આજે ફરી એમના માતુશ્રીના નિધન વખતે ફોન આવવાથી આજે એવી જગ્યાએ કે દાહોદની મેડિકલ ઝાયડસ મેડિકલ કોલેજમાં કે જ્યાં દેહદાન કરવાની સંખ્યા ઓછી હોય છે, ત્યાં મોડાસાથી લગભગ 200-250 કિલોમીટરના અંતરે આજે મેડિકલ કોલેજ દાહોદ ખાતે આ દેહ બાને ત્યાં પહોંચતા કરવામાં આવે છે અને આવનારી નવી મેડિકલની પેઢી આમાંથી ઘણું બધું શીખશે અને ભારતના ગરીબ લોકો માટે અને આ લોકો માટેની સેવાની ભાવના આનાથી શીખીને મેળવશે. ત્યારે આ પરિવારની એક શુભ ભાવના એ મોડાસા પંથકમાં, અરવલ્લી પંથકમાં એક પ્રેરણારૂપ બની છે. ભગવાન એમના પરિવારને ખૂબ શક્તિ આપે અને ખૂબ સારું જીવન આપે એવી પ્રાર્થના.
બોલો નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી જય. અને હવે અમારા આ ફૈબા હતા, ફઈ હતા, તો એનું અમે દેહદાન કર્યું છે એના દીકરાઓએ. તો આગળની છોકરાઓ જે ભણતા હોય એના માટે એક સાબિતરૂપ થાય કે એને આગળની નવી કોઈક ટ્રીક શીખવી હોય તો શીખવા મળે. અને આપણે દેહદાનનું ખાલી હવે અગ્નિ સંસ્કાર કરી નાખીએ તો એનો કોઈ મતલબ નથી. ને એના માટે આ દેહદાન કરીએ તો આગળના નવા છોકરાને ભણતર માટે, શિક્ષણ માટે બહુ જ પ્રેરણારૂપ થાય. અને એ માટે આ એના દીકરાઓએ સરસ મજાનું વિચાર્યું છે અને દેહદાન કર્યું છે. અને આગળ સમાજમાં પણ આવું કોઈ વિચારે તો એના માટે સરસ પ્રેરણારૂપદાય થાય અને છોરાને શિક્ષણ સરસ મળે.
આવી અરવલ્લી જિલ્લામાં બનતી રોજ રોજની ઘટનાઓના સમાચાર જોવા માટે અરવલ્લી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરીને લાઇક, શેર કરવાનું ચૂકતા નહીં. નમસ્કાર.